નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે સલ્ફર તત્વ વિશેની. ગયા વિડીયોમાં આપણે વાત કરી હતી બોરોન તત્વ વિશેનું, કે જે બોરોન માઇક્રોન્યુટ્રનમાં આવે છે. અને સલ્ફરની વાત કરીએ તો સલ્ફર છે એ ગૌણ તત્વની શ્રેણીમાં આવે છે, ગૌણ તત્વની કેટેગરીમાં આવે છે. સલ્ફર છે મેજોરિટી એ નાઇટ્રોજનનો ઉદ્દીપક તરીકે પણ કામ કરે છે. એનો રોલ જોઈએ તો કે સલ્ફર છે એ ક્લોરોફિલ વધારવાનું કામ કરે છે, એટલે કે પાનમાં પીળાશ હોય તો એને દૂર કરી અને લીલાશ લાવે છે. સલ્ફરની ઉણપને હિસાબે પાન પીળા પડે છે. ત્યાર પછી પ્રોટીન સિન્થેસિસનું પણ કાર્ય વધારે છે અને તેલીબિયા કંઈ પણ પાક હોય તેમાં તેલની ટકાવારી પણ વધારે છે. જે સિમ્બીકુળની વનસ્પતિ છે એમાં રાઇઝોબિયમની ગાંઠો ડેવલપ કરવામાં પણ સલ્ફરની અગત્યતા ઘણી બધી છે, કે જેનાથી નાઇટ્રોજનનું ફિક્સેશન થાય છે અને છોડને નાઇટ્રોજન મળે છે. બીજું કે સલ્ફર જે છે એ ઊંચા પીએચવાળી જમીન હોય કે આલ્કલી જમીન છે, એ આલ્કલી જમીનને ઘટાડવા માટે, ક્ષારવાળી જમીન છે એને ઘટાડવા માટે આપણે સલ્ફરનો ઉપયોગ થતો હોય છે. જ્યારે ઓછા પીએચવાળી જમીન હોય એને પીએચ વધારવા માટે આપણે ચૂનાનો ઉપયોગ થતો હોય. આપણે અગાઉ પણ વિડીયોમાં કીધેલું છે કે જીપ્સમ છે એ ન્યુટ્રલ છે, એને પીએચને કાંઈ લેવા દેવા નથી. પણ જેની પીએચ ઓછી હોય અને પીએચ વધારવા માટે આપણે ચૂનાનો ઉપયોગ થાય. વધુ પીએચ હોય એને ઘટાડવા માટે આપણે આ સલ્ફર છે અથવા કોઈ પણ રાસાયણિક જે ડીએપી છે, આ બધા છે એ એસિડિક ખાતર છે. હવે સલ્ફર જે છે એના ઉણપના લક્ષણો જોઈએ તો કે છોડમાં ઉપરનો ભાગ છે પાનનો, એ આખું પાન પીળાશ જેવું દેખાતું હોય. દૂરથી આપણે જોઈએ તો કોઈ પણ ઘેરો છે એ આપણને પીળી ઝાંય મારતો હોય, એટલે કે નવો જે ગ્રોથ, જે ગ્રીનરી આવવી જોઈએ એ ગ્રીનરી આવતી ન હોય. હવે સલ્ફર છે એ કયા સમયે આપવું? તો કે સલ્ફર જે એલિમેન્ટલ સલ્ફર આપણે જે આપીએ છીએ કે 90% બેન્ટોનાઇટ સલ્ફર જે આપવાની વાત છે, એ સલ્ફર પાયામાં જ આપવાનું થાય છે. કેમ કે એલિમેન્ટલ સલ્ફર છે એ છોડ લઈ નથી શકતું. એને જે માઇક્રો ઓર્ગેનિઝમ, જે બેક્ટેરિયા જે છે, સૂક્ષ્મ જીવાણુઓ છે, એ વિઘટન કરે, ત્યાર પછી એનું વિઘટન કરે અને સલ્ફ્યુરિક એસિડમાં રૂપાંતર કરે, ત્યાર પછી સલ્ફર છે એ છોડ લઈ શકે. એટલે એલિમેન્ટલ સલ્ફર છે એ પાયામાં જ આપવું. ત્યાર પછી ડોઝ તરીકે આપવાનું હોય ત્યારે 80% ડબલ્યુડીજી સલ્ફર છે કે 90% ડબલ્યુડીજી સલ્ફર છે કે બીજા બધા જે ફોર્મ્યુલેશન છે કે ઓક્સાઇડ ફોર્મના જે સલ્ફર છે એમાંથી કોઈ પણ સલ્ફર છે એ આપણે પાછળથી જમીનમાં પણ આપી શકાય. ત્યાર પછી સલ્ફર પ્રવાહી સ્વરૂપની વાત કરીએ તો કે 55.16% એસસી ફોર્મ છે, 40% એસસી ફોર્મ છે. આ સલ્ફરનો આપણે કોઈ પણ દવા સાથે પંપે 40 ગ્રામ રાખી અને છંટકાવ કરવો હોય તો પણ કરી શકાય. ત્યારે જ્યારે 22% સલ્ફર જે લાઇમ સલ્ફરના રૂપમાં આવે છે એ સલ્ફર કોઈ સાથે મિક્સ કરીને આપવાની ભલામણ નથી. એ સલ્ફર જે છે એ એકલું સલ્ફર આપવાની ભલામણ છે. અને લાઇમ સલ્ફર છે એ તો છંટકાવ પણ જો કરવો હોય તો એકલું કરવાનું, પિયત સાથે આપવું હોય તો પણ એકલું આપવાનું. હવે આમાં સલ્ફર માર્કેટમાં 80%, 90%, 40%, 55% જે સલ્ફર જે છે અને એ સલ્ફર યોગ્ય સમયે યોગ્ય ડોઝ પ્રમાણે જે પણ પીએચ દ્રાવણની મેઇન મેચ થતી હોય દરેક દવા કે ખાતર જંતુનાશક સાથે મિક્સ કરી શકાય છે. ત્યાર પછીની વાત કરીએ તો કે એક થાયોસલ્ફેટના રૂપમાં પણ બે ત્રણ પ્રોડક્ટ માર્કેટમાં 2 વર્ષથી આવી છે કે પોટેશિયમ થાયોસલ્ફેટ અને કેલ્શિયમ થાયોસલ્ફેટ. આ જે સલ્ફર છે એ સલ્ફર કોઈ હારે સંયોજાય નહીં અને સલ્ફર સ્વતંત્ર છૂટું રહે અને છોડને સંપૂર્ણપણે મળી રહેશે. સલ્ફરની ટોક્સિસિટીની વાત કરીએ તો કે સલ્ફર જ્યારે વધી જાય ત્યારે પાક ઉપર સીધી બર્નિંગ આવે છે, ગ્રોથ ઘટી જાય છે અને મૂળમાં જમીનમાં પણ વધી જાય ત્યારે જ્યારે કોઈ પણ ધોવાણ થયેલી જમીન હોય અને એમાં જ્યારે સલ્ફર આપવામાં આવે છે ત્યારે એ સલ્ફરનું છે એ મૂળમાં પણ એનું બર્નિંગ આવે છે અને છોડ લઈ નથી શકતું અને પાક એમાં વિકાસ થતો નથી. જ્યારે રેતાળ જમીન હોય, રેતાળ જમીનમાં જ્યારે પાણીનું લીચિંગ થાય છે ત્યારે સલ્ફર પણ હારોહાર એનું ઓગળી અને લીચિંગ થતું હોય છે અને જ્યારે કાળી માટી હોય છે તેના જે ક્લે પાર્ટિકલ છે એની હારે સલ્ફરનું સંયોજન થઈ અને સલ્ફર એમાં લાંબો સમય સુધી રહે છે. તો આવી રીતે કોઈ પણ પાક હોય એમાં સલ્ફરનો આપણે પાયાથી લઈને પાછળથી કઈ રીતે ઉપયોગ કરવો એ અમારો જે હેલ્પલાઇન નંબર છે એમાં તમે ફોન કરી વિશેષ માહિતી મેળવી શકો છો. આ વિડીયો જો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.